રોકડિયા હનુમાનજી મહારાજનું મંદિર અને ગુરુ ગુરુ પૂનમ છે અને તમે ટ્રાફિક બહુ જોઈ શકો છો. ટ્રાફિક છે ફૂલ અને આપણે જવાનું છે દર્શન કરવા માટે, તો આપણી સાથે જોડાઈને રહેજો. ચલો. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hitesh Lumbhani. કેમ છો મિત્રો? આજે લીલું ઘાસ લઈને જવાનું છે ઝરિયા મહાદેવના પાટીએ, રોકડિયા હનુમાનજી મહારાજના ત્યાં આપણે લીલું ઘાસ નાખવા જવાનું છે. જ્યાં બહુ ઓછું લીલું આવે છે અને ગાયો ઘણી છે, જોકે બહુ જોડાઈને ગયા છે ને લીલું લઈને જવાનું છે ઝરિયા મહાદેવના બોર્ડે, રોકડિયા હનુમાનજી મહારાજના ત્યાં, ને દર્શન કરશું, તમને કરાવશું. ઘણા સમય પછી આપણે લીલું નાખવાનું છે. જય માતાજી પ્રેમ કાકા, જય માતાજી. જે પૂનમ છે, ટ્રાફિક છે, તોય છતાં સેવાનું કામ છે એટલે કાકા આપણને ના પાડતા નથી અને આવી જાય છે ટાઈમ ટુ ટાઈમ. આપણે શેઠનો આજે એક થોડોક પ્રસંગ છે ને પ્રસંગમાં જવાનું છે જમવા, એટલે ફટાફટ જશું એટલે ફટાફટ નાખી આવશું. હમણાં આપણે એક મહિનાથી આપણે સેવાનું કામ બંધ હતું, કારણ કે તબિયત ખરાબ હોવા છતાં આપણે ક્યાંય જતા નહોતા. એટલે હવે આપણે સ્ટાર્ટ કરી નાખ્યું છે દર રવિવારે. જોકે આપણે જોબ કરવી જ છે, તમને ખબર જ છે. ને આપણી દુકાનના પણ વિડીયો આવી જશે અને બહુ મજા આવશે. થાન જવાનો રસ્તો છે ત્યાં આવે છે, જો કે ઝરિયા મહાદેવ ચોટીલાથી લગભગ ચારથી પાંચ કિલોમીટર થાય છે મિત્રો. ને બહુ મજા આવશે. રોકડિયા હનુમાનજી મહારાજ ત્યાં જવાનું છે. નવા સુરજ દેવર મંદિર, સુરત દેવર છે, દર્શન કરવા આપણે જવાનું છે, પણ નેક્સ્ટ સન્ડે. હવે નેક્સ્ટ સન્ડે એક જો ખોડિયાર મોગલધામ છે, અહીંયા જવાનું છે સેવાનું કામ કરવા માટે, અને ત્યાં જવાનું સુરત દેવળ. બંને જગ્યાએ દર્શન કરવા જવાનું છે, સુરત દેવળ, ઝરિયા મહાદેવ અને થાન જવાનું છે વાસુકી દાદાના દર્શન કરવા. ઘણા બધા વિડીયો બનાવવાના છે. હેલો મિત્રો, પહોંચી ગયા છીએ ઝરિયા મહાદેવનો રસ્તો છે.
રોકડિયા હનુમાનજી મહારાજના અંદર પહોંચી ગયા છે મિત્રો, ને ખાસ તમને નજારો દેખાડું છું. આજે આટલું ટ્રાફિક છે, ગુરુ પૂનમ છે ને બધા દર્શન કરવા આવી ગયા છે ને આપણે દર્શન કરશું અને તમને કરાવશું, આપણા ગુરુને મળાવશું. જોકે આપણા મંદિરના બહુ સેવાભાવિક છે, મંદિરમાં પૂજારી છે આપણે. એ મંદિર તમે જોઈ શકો છો, જે બહુ માણસો આવ્યા છે અને આજે પ્રસાદીનો ટાઈમ છે, બધા લોકો પ્રસાદ લે છે. કાકા પહોંચી ગયા છે આપણી પહેલાં. આ સાઈડ પ્રસાદ ચાલુ જ છે આપણે. કાકા પહોંચી ગયા, દર્શન થઈ ગયા તમારે? હાલો પાંચ મિનિટ હો, બાપુ હારે વાત થઈ ગઈ, આવે છે.
ખાલી કરે તો પ્રસાદી લે.
હા વાંધો નહીં, ચલો પહોંચી ગયા છીએ. જય રોકડિયા હનુમાનજી મહારાજ. પહોંચી ગયા છે રોકડિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા. સાવનભાઈ, જય રોકડિયા હનુમાનજી મહારાજ. લો જેટલા છે, જય રોકડિયા હનુમાનજી મહારાજ. બધા દર્શન કરી લેજો. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. દર્શન કરી લીધા મિત્રો. સાવનભાઈ આપણી સાથે છે અને જવાનું છે હવે. કાકા ગયા છે પ્રસાદ માટે અને આપણે જવાનું છે. પૂજારી આપણા છે, સેવાભાવી છે, એના લીલું નાખવા જવાનું છે. બસ એના આપણા પૂજારી બહુ સેવાભાવી છે અને ખાસ અને બહુ બાપુની લાગણી છે, એમને મળવાયા છીએ. આપણે ગુરુ બાપુ તરીકે આપણે ઓળખવી જ છીએ. બસ ખાસ આ વિડીયો તમે જોજો. ખાસ લીલું નાખવા હવે જઈ રહ્યા છીએ. ગાયો આવી ગઈ છે અને આપણી સાથે સાવનભાઈ છે. બરોબર સાવનભાઈ છે આપણી, તમે જોઈ શકો છો. આપના જય માતાજી.
જય માતાજી.
મજામાં?
મજા મજા.
મારી ઘોડે કેટનો દુખાવો થઈ જશે. સોરી મિત્રો, લીલું જો હું ઉપાડી નહીં શકું, કારણ કે ડૉક્ટરે મને ખાસ ના પાડી છે. એક મહિનો ઘરે આરામ કર્યો છે, એક મહિનો ને પાંચ દિવસ, પણ બહુ કઠિન, કારણ કે મારું કામકાજ એવું છે મિત્રો કે લગભગ ચોવીસ કલાકમાંથી આપણે લગભગ અઢારથી ઓગણીસ કલાક કામ કર્યું છે મિત્રો, વીસ કલાક થઈ જાય છે. આ વિડીયો બનાવવાનું છે, એડિટિંગ કરવાનું છે. ખાસ બનાવી છે અમારા રાહુલભાઈ છે ને આપણી સાથે. શું નામ છે તમારું ભાઈ?
રમેશભાઈ.
રમેશભાઈ છે આપણી સાથે, જો લીલું નાખવામાં આપણી હેલ્પ કરે છે. જય માતાજી. દાદા છે, પ્રસાદી લેવા આવ્યા છો? ગાયોના ગોવાળ. ના, બરોબર છે. આટલી ગાયું છે ને, બીજી હજી આવશે ને અંદર? કાંઈ વાંધો નહીં. હમણાં પાછળની સાઈડ ગાયું છે, હમણાં આવી જશે, કારણ કે આજે પ્રસાદનું અહીંયા જ છે. આજે ગુરુ પૂનમ છે અને બધા લોકો દર્શન કરવા આવ્યા છે અને બધા એનો પ્રસાદ છે, એટલે ગાયો અંદરની સાઈડ છે. હમણાં એ લોકો અહીંયા પ્રસાદ પૂરો થઈ જશે અને પછી ગેટ ખોલી નાખશે, એટલે આપણે ઓલી સાઈડ નાખવી છે ને, ગયા મહિને નાખ્યું હતું આપણે હનુમાન જયંતિના દિવસે. હનુમાન જયંતિના દિવસે આપણે લીલું નાખવા આવ્યા હતા, એ પછી આપણે આવ્યા નથી. ને આજે બફારો બહુ છે, ગરમી, અને ખાસ તો આ ભાઈને બહુ લાભ મળશે આજનો ગુરુ પૂનમ, બરોબર છે. શું કે કાકા કે વાછડાને નાખવાનું કે છે, વાછડાને નાખજો ભાઈ, નાના છે, થઈ જશે. આપણે બધી ગાયોને નાખવાની છે, બધી ગાયો આપણે. કાકા છે આપણી સાથે. કાકા, તમારું નામ શું છે?
હરિભાઈ.
હરિભાઈ, કયું ગામ?
લાઠીદડ.
હા, આજે લાઠીદડથી દર્શન કરવા આવ્યા છો આજે?
આ દર્શન કરવાની સેવા કરી.
હા, સેવાનું કામ સારું કાકા. જય માતાજી. નાના વાછરડા, લીલું ઘાસ આપણે ગાયોને નખાઈ ગયું છે મિત્રો. બહુ ગરમી છે. રિક્ષા થોડીક થઈ ગઈ છે લીલું લીલું થઈ ગઈ સાહેબ. પ્રસાદ લીધો, મજા આવી. હવે ચોટીલા, હવે પૂનમ છે, થોડાક ફેરા કરી લ્યો. અને અમારે શેઠનો ફોન આવી ગયો છે, તો હવે અમે નીકળવી છીએ મિત્રો. હવે આપણે ફટાફટ જઈશી, જવાનું છે. હવે રસ્તામાં મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો આ ખાસ એક વિડીયો જોઈ લેજો મિત્રો. આજે બહુ ખાસ દિવસ છે, ઘણા સમય પછી આપણે વિડીયો બનાવ્યો છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Hitesh Lumbhani, લાઈક કરજો અને શેર કરજો, બરાબર ને? જય માતાજી. ચાલો બાય, ફરી નવા વિડીયો મળશું.